મુકા કાકા લગ્ન ખબર?
હા, મુકા કાકા લગ્ન.
યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં હશે? બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો બ્લોગની શરૂઆત કરી છે બહુ મોડી, જો 12 વાગી ગયા છે. 12 વાગે બ્લોકની શરૂઆત કરી છે. તો બન્યા રહો બ્લોગમાં આગળ ને જોઈએ છે આજ બ્લોગ કેમ બને છે એ જોઈએ છે. હાલો તો બન્યા રહો બ્લોગમાં. તમારા ટકુભાઈ આજ કાલ નિહાળી ગયા નહીં, કાલ મેળો કરવા ગયા ને આજ તો હુતા જો. હા, હું છું હે થાકી નહીં ગયા?
થાકી જા.
નિહાળી ગયેલો તો આખો આવી સાહેબે ઘેરે કાઢ્યો કે ભાઈને આખો આવી ગયું છે. તે સાહેબે કીધું તું રજા રાખ એમ. ભાઈ નિહાળી પાછા ઘેરે આવી ગયો છે ને બધા અહીંયા કાંઈ ધંધો કરતો ને બેઠો બેઠો મોબાઈલ થઈ ગયો.
હાલો જય માતાજી બધાયને. આપણે જવાનું છે નીપમાં જમવા આજ.
તો જવાનું છે અત્યારમાં નીપમાં જમવા અને જવું છે અત્યારમાં, કારણ કે કાકાના લગ્ન છે તો જમવા જવાનું છે, તો કામ કરવા જવું છે. તો હાલો નીકળી છે વેલા હે જઈ સીધા નીપ. અમારે જવાનું છે નીપમાં કાકાના જમણવારમાં અને અમારે માડી રહેવાના છે ઘેરે. તો
જય માતાજી, જય મંગલમાં. બધા લગ્નમાં જાય છે.
હું તો લગ્નમાં જાય છે, મારા કાકાના લગ્ન આવી ગયેલા છે. કાલ જાન જવાનું છે ને આજ બપોરનું છે જમણવાર. તો અત્યારમાં જાય છે. હાલો સીધા જઈ ત્યાં. ફેમિલી આપણે જતા હતા નીપ તો રસ્તે દાદાની દેરી આવે છે, સુરાપુરા દાદાની, હમીરજી ચૌહાણની દેરી છે દાદાની. ચાલો આપણે હારો દર્શન કરતા જઈએ. આવી કાંઈક દેરી છે દાદાની. મિત્રો આ દેરી છે ને એ હાવ કાંઠે છે, જો ગટરની હાવે હાવ કાંઠે છે. જો આ ગટર છે એની કાંઠે છે, જો અહીં ગટર આવી ગઈ ઊંડી, છતાં પણ આ દેરી કબળી નથી. તો એ દાદાનો પરસો કહેવાય એટલો એ દેરી એમનેમ છે જો અખંડ. તો ચાલો જઈ પાછા હવે આપણે જમણવારમાં, સીધા મળી ના જાય. ફેમિલી નીકળી ગયા છે જમવા ને જો આ કંઈક રસ્તો છે આવો, જો ગટરનો રસ્તો છે આવો જવાનો. આ બાજુ ને બધી સામર નિરાળ ને બધું બાજરી ને એવું બધું કરેલું છે ને આ છે ગટર આ બાજુ. એ બધું બધું ગટરમાં લાઈનો નાખેલું છે ને આવો રસ્તો છે કંઈક. ને આ છે બધું નીપની ખાણું. લાડુ ખાતો ઉતારે, નકર નહીં ઉતરે. ખુલી જવું તો આપણે જમી કરવી અથવા ઘેરે બપોરે ને બહુ લાલ લાગી ગઈ ને આ હાડી લેવા પડતી છે. આ હાડી લેવા અને હાડી લેવા નથી કા
એક લીધી.
એ હાડી, આ હાડી આવી કેટલા 800 રૂપિયાની. એમાં તો માટાકૂટ થઈ ગયેલી હતી 800 રૂપિયાની હાડીમાં. થોડી 800 રૂપિયાની હાડી થોડી પહેરાય છે ને. 800 રૂપિયાની હાડી પહેરાય?
2000ની દીધી હોત તો.
2000ની સાડી ન હોય, 500 ના 200 300 વાળી સાડી આપણે પહેરવાની હોય. તો આ 800 રૂપિયાની સાડી લઈને આવી, બોલો. 800 રૂપિયાની મોંઘા ભાવની સાડી ન લેવાની હોય. એટલે આ મો વીડિયો અત્યારે લગીને એટલે નહોતો બનાવ્યો, આ માથાકૂટ હાલતી એવું. હે મજા હર્ષિતા બેન, જો કેમ આવી ગયા હતા.
સાડી ધોવાઈ.
સાડી 800 રૂપિયાની લાવી હર્ષિતા ભાઈ.
સસ્તી લાગી હવે.
હે સસ્તી 800 રૂપિયા આપણે લુગડા આવે, આપણે 200-300 રૂપિયા કપડાં પહેરી ગયા, 800 રૂપિયા સાડી પહેરી એવું.
સસ્તી લાગે હવે.
હે
200-300 રૂપિયા.
હું કે હીરા મોતી દળેલા આમાં હે લે હર્ષિતા? વાંધો નહીં, હાલો બીજું હું લીલી તો લીધી હોય ભલે ત્રણ.
હજી એક લેવાની હો વધારે વાળી.
હવે વાત રાખતી નહીં હો, તું હાલ જવાની કઈ સીધા.
સસ્તી ને.
હવે જો આપણે જવાનું છે અત્યારે કારખાને, તો તૈયાર થઈ ગયા છીએ કમ્પ્લીટ ને નીકળી કારખાને. હવે પાછા તમને સીધા સવારે મળશું, બરોબર? તો હાલો જઈએ કારખાને ને પાછા સવારે સીધા. તો ગુડ મોર્નિંગ મિત્રો, બીજા દિવસની સવાર પડી ગઈ છે ને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને પાછી બ્લોકની શરૂઆત કરી દીધી છે. ને આપણે જવાનું છે અત્યારમાં જાનમાં. કાલે ગયા હતા જમણવારમાં, એના જાનમાં જવાનું છે. નજીકના ગામમાં દીધા જાન જાય છે તે ના જવાનું છે. જાનમાં જવાનું છે મારા મુકા કાકાના લગ્નમાં. તો જુઓ તમે કાલે મુકા કાકા નહોતો દેખાડે, એનો મતલબ એવો હતો કે મુકા કાકાને તમે એકવાર જુઓ કે અમારા મુકા કાકા છે લાગે કેમ ને વરરાજામાં કેવા લાગે. અમે તો લગ્નમાં જવા તૈયાર થઈ ગયા છે. અને લગ્ન તને લગ્નમાં નહીં આવવાનું, આ માડીને અમારે લગ્નમાં આવવાનું છે.
જય માતાજી, આપણે આવવાનું છે. માડીને.
હવે મુકા કાકાના લગ્નમાં છે ખબર?
હા, મુકાન કાકાના લગ્નમાં જવાનું.
માય મુકા કાકાના મેરાનો વારો આવ્યો.
તરી વરે.
ત્રણ વરે બેરાનો વારો આવ્યો કા?
3 વરે નહીં, તરી વરે વારો આવ્યો.
ત્રી વરે વારો આવ્યો એમ. તો અમારે જવાનું છે મુકા કાકાના લગ્નમાં, તો હાલો નીકળી મુકા કાકા. ફેમિલી આપણે આવી ગયા છીએ લગ્નમાં સીધા ને જો ફોટોગ્રાફર ચાલુ છે, ફોટોગ્રાફર ચાલુ છે ને અમારા દર્શનભાઈ મળી ગયા. હાલો હાલો ફોટા પડી લઈ ને થોડીક રીલ બનાવી લઈ. તો ફાઇનલી મિત્રો ફોટોગ્રાફનું પતી ગયું છે ને આપણે આવી ગયા છીએ સીધા સાપ. છોકરાને એકને કાર્ડ આવ્યું હોય કે બકાડવાનું છે. મિત્રો વરરાજા તૈયાર થઈ ગયા કમ્પ્લીટ. જવાનું છે જાન લઈને, ચાલો નીકળી. હવે અવાજ નહીં આવે કારણ કે આમાં બહુ અવાજ હમણાં કેમ લાગે રાહુલભાઈ?
હા ભાઈ, અવાજ ફરી નહીં આવે એટલે ઓછો અવાજ આવે.
હવે અમારા કાકા તૈયાર થઈ ગયા જાનમાં.
ફેમિલી ત્રણ જાન આવેલી છે, તો આપણે ડિસ્કો કરી તો હાલો ઘડીક વાર ડિસ્કો કરીએ. હજી માંડવે કોઈ નથી. હાલો બને રહો બ્લોગમાં ને પહેલી વાર ચેનલમાં આવે તો સબસ્ક્રાઇબ કરી નાખજો. આંકા આંકા ફરી જાઓ, આંકા ફરો. એ અહીંયા અહીંયા પલાક મારતા જજો. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, વરરાજાને ઉભા રાખો.
હરિ ઓમ નમો ભગવતે વાસુદેવાય.
જીતો હાલો ભાઈ.
નમો નમઃ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલાય તનો શ્રી ગણેશાય નમઃ, શ્રી શારદાય નમઃ, શ્રી કુળદેવતાય નમઃ, શ્રી ગ્રામ દેવતાય વરદો ભવઃ. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય ચકાર.
બેન પહેરાવી દો, પહેરાવી દો. તો વરરાજાને આપણે માંડવે મૂકીને જઈએ છીએ જમવા. જમવામાં જોઈએ કે શું છે, વારો આવે છે, ગળદી છે બહુ, જોતા જઈએ. કેમ રાહુલભાઈ?
હા હો ભાઈ, જઈ જમવા આવે.
વરરાજાને માંડવે પકડી દે જાય જમવા. હાલો એટલું આપણે ખાઈ પીને વીએ વાથા લગ્નમાં સીધા ઘરે, અને ઘરે આવીને સૂઈ ગયા હતા અને આને ગયા હતા લેવા જોવાને લઈને આવ્યા છે અત્યારમાં. ને સુરત એટલે આસમી જવા આવ્યા છે, થોડાક એવા છે અત્યારમાં. મિત્રો, મુકાકાને પણ વીએ વાસી ઘરે. જો તમને હવે આ વિડીયો પૂરો કરવાનો છે, જો તમને વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. ને હવે મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.